Sabarkatha ના હિંમતનગરમાં Police અને આર્મી જવાન વચ્ચે ઘર્ષણ થયું હતું, જેને લઈને Police કર્મીએ ફરિયાદ નોંધાવતા આર્મી જવાનની અટકાયત કરવામાં આવી હતી. સમગ્ર ઘટના એવી છે કે શહેરના મોતીપુરા વિસ્તારમાં ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન આર્મી જવાન કાર લઈને નીકળ્યો હતો, જે કાર પર બ્લેક ફિલ્મ લગાવેલી હોવાથી પોલીસે અટકાવીને કાચ પરથી બ્લેક ફિલ્મ દૂર કરવાનું કહેતા આર્મી જવાન અને પોલીસકર્મી વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હતી, જે બાદ પોલીસકર્મીએ ફરિયાદ નોંધાવતા આર્મી જવાનની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ઘટના અંગે જાણ થતાં માજી સૈનિક સંગઠનના સભ્યો પણ એ ડિવિઝન Police સ્ટેશન આવી પહોંચ્યા હતા. માજી સૈનિક સંગઠનના હોદ્દેદારોનું કહેવું છે કે નાની એવી બાબતમાં આર્મી જવાનને મોટો ગુનેગાર હોય તેવી રીતે માર મારવામાં આવ્યો છે. જે જે Police કર્મીઓએ આર્મી જવાનને માર માર્યો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની સંગઠનના સભ્યો માંગ કરી રહ્યા છે.
ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો માણસ છું અને આર્મીમાં છું અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી Police અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના, અને એમાં ફરજ ઉપરના Police કર્મચારીના યુનિફોર્મને પણ ફાટી ગયેલું અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન Police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે.
જે તે અધિકારીઓ એને 5-6 જણા વ્યક્તિઓ હતા, એમાં બે I think PSI, એક એએસઆઈ ને બીજા અન્ય Police હતા, એના વિરુદ્ધ કાર્યવાહી થાય. કેમ કે એ 6 થી 7 જણાએ એમને એક જવાનને એ રીતે મારવામાં બંધ બારને, તમે જોઈ શકો અમારી પાસે વિડીયો છે, બહારનું બંધ કરી અંદર માર મારવામાં આવ્યો. શું આ આતંકવાદી હતા? એક જવાનને જે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જવાન અપરાધ કરતો હોય તો એના નજીકના સ્ટેશન, મિલિટરી સ્ટેશનને એને સોંપી દેવામાં આવ્યો. આ કાર્યવાહી કેમ કરવામાં આવી? આ તમે ભારતનો લો છે અને આ ભારતના લો વિરુદ્ધ પણ અહીંની Police સ્ટેશન પોલીસે કાર્યવાહી કરી છે, એટલે અમે એના તરફ એક્શન લેશું. અને જો આર્મી હેડક્વાર્ટર સુધી આ મુદ્દો જવા દેવામાં અમારે કોઈ એમાં શંકાનું સમાધાન નથી, ત્યાં સુધી આ મુદ્દો.